વખાણ કરવાની વાત નથી, પણ મારો કહેવાનો મિનિંગ, મહાપુરુષોએ કીધું કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાત. બાપુ ચોવીસ કલાકમાં કાંઈ કરજો, બાકી નકરું આ ભેગું કરે કાંઈ કાંઈ વળશે નહીં. જીવનમાં આપણને કાંઈ ઉતરે જ નહીં. ને અત્યારે તમે દુનિયામાં જોવો તો કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને આમ તમે જોવો તો આખી દુનિયામાં રાફડો ફાટ્યો એવું નથી લાગતું ભક્તિનો? તો હું એમ કહું છું કે આટલો બધો રાફડો ફાટ્યો તો આ બગાડ કેમ નથી અટકતો? બગાડ તો ઉભો રહેવો જોઈએ ને. આ કોઈ ખોટા રૂપિયા આપે છે એ મારો એવો કોઈ દાવો નથી, બધા પૈસા આપે મહેનત ના જ હોય. પણ મને એમ થાય કે આપણા ગઈઢા આનું પાવલી ભાગ નહોતા કરી શકતા તોય સુખી હતા. અને આટલો બધો ધર્મ છે તો બગાડ અટકતો નથી, એનું કારણ શું છે? કંઈક માલપા હું તુરંત થતું એવું નથી લાગતું? અને સમજાય નહીં ને તો હું તો એમ કહું ગાયોને ખડ નાખી દેવાય. ભજન બાપુ જેવા તેવાથી કોઈ કરીએ નથી શકતું. હવે અમે લાખ લાખ રૂપિયા તોડતા હોય તો ભજન થાય. દેવાવાળા દે છે, પ્રેમથી દે છે, સો ટકાની વાત છે, પણ બાપુ ભજન ઉતરે નહીં તો કોઈનો મતલબ નથી. જીવનમાં એક તમને એક દાખલો આપું. તમારા ગામમાં તમે એક રામકથા બેહાડી હોય અને કથા કરો, આપણે વાત તો એક ને એક જ હોય ને. અયોધ્યા નગરી ને દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજીએ ખબર આવી પણ રામ અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને આવતા રહ્યા. વાત તો એક ને એક જ છે ને. તો શું આ સાંભળે સાંભળે શું કામ શું છે? શું આ સાંભળીને શું કામ? કોને ખબર નથી? આ અમે બધી વાતો કરી કે આ ભજન તમે નથી સાંભળ્યા? આ ઈશ્વરભાઈએ ગાયા, બેને ગાયા, આ તમે નથી સાંભળ્યું? તો સાંભળ સાંભળ કરવાનો મતલબ શું? પણ રામાયણની કથા બાપુ વંચાતી હોય અને વક્તા બાપુ રામના અને ભરતની પ્રસંગની વાત કરે અને ઘરે આવ્યા પછી જો આપણા ભાઈ ભાઈનો વિખવાદ હોય, નાનો ભાઈ જો મોટા ભાઈને બાપુ બથ ન ભરી લે તો કથાનો કોઈ મતલબ નથી. રામ હાહુ વહુના જો ઝઘડા ન મટે, દેરાણી જેઠાણીના ઝઘડા ન મટે, બાપ દીકરાનો વિખવાદ ન મટે તો કથાનો કોઈ મતલબ નથી. રામ નકર આ કથામાં ફાયદો કોને? કલાકારને, સાજિંદાને, સાઉન્ડ વાળાને, મંડપ વાળાને, તમારા ખિસ્સા ખાલી થાય. પૈસા વાપરો બાપુ, એનો સદુપયોગ થાય તો જ કામનું છે. બાકી તો અમે તો હમણાં કંકરીને વ્યાજ આપો. અને કોઈ મફત બફત કોઈ આવતું નથી, મફત ઝેર નથી મળતું. મારા જેવું ચોખ્ખું કોઈ નહીં કે હું તો એમ કહું છું કે જો મગજમાં ઉતરે નહીં તો કોઈ કલાકારને બોલાવવાની જરૂર નથી, કોઈ મતલબ નથી. રામ અમારા નગર અત્યારે હવે આ તમે જોવો ને તો કથાઓની ચારે બાજુ તારીખો મંડી આવવા. બાપુ ગમે એ કરો, ગમે એટલા પૈસા લ્યો, તમે કંઈક લખી લ્યો, તમને ઉતરે તો ઉતરે, ન ઉતરે તો કઈ નહીં, અમારું થાય છે. કોઈ બાપુ મતલબ નથી. અને હું તો ગમે ત્યાં જાઉં ને પ્રોગ્રામમાં, એટલે હું તો એક જ ભલામણ કરું છું કે માને ને બાપને જાળવજો. બાપુ મોટા મોટા ભગવાન કયો, માતાજી કયો, પિતાજી કયો, બધું બધું પછી આવે. મા બાપને જાળવો, ભાઈઓ કુટુંબમાં એકતા રાખો અને વ્યસનમાંથી થોડાક આઘા રહ્યો, બસ. બાકી તો બધું હાલે છે ને, બધું બરોબર જ હાલે છે. આપણે હજુ તો હાલશે એવું વાત નથી. આ આ આ પ્રોગ્રામ બાપુ એમે આવી તો જ થાય, ભજન તો થઈ જાય ભલા, પણ જે લાગણીનો જે પ્રેમનો નાતો છે ને, જે સંબંધનો નાતો છે ને, એ મોટી વાત છે. હજી મને ખબર જ નથી કે આ ઘરધણી કોણ છે, એ જ મને ખબર નથી. બોલ, કોઈને અમને તો જીવણભાઈએ ફોન કર્યો હતો, કોણ અહીંયા ભજન છે ખબર જ નથી હજી. ભલે જેના કે જેના દ્વારા કર્યો હોય એ વાયા વાયા એ મને ઓળખતા હોય અથવા મીડિયાના માધ્યમથી, કોઈ નામના માધ્યમથી, પણ છતાંય જે આ લાગણીનો શેડો અડે છે ને એ બાપુ એક ભજનના તાંતણે બંધાઈને અમે આવ્યા છે. પણ મારો કહેવાનો અર્થ એ છે કે કંઈક બાપુ જીવનમાં કંઈક કરજો. એટલે હમણાં બેને વાત કરી, જે ભજન ગાયું ને, આ ભજન ક્યારે કોને શું કામ ગાયું ને બાપુ, એના એમનામ ભજન બને નહીં. ભજન બન્યું હોય ને વાત પડી હોય કંઈક. હમણાં જેસલની વાણી કરી ને, પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને સંભાળો, ક્યારે ગાયેલું આની ખબર ન હોય તો કોઈ મતલબ જ નથી. રામ સતી તોરલને જાડેજો વાય કે ગયા ને રસ્તામાં પ્રસંગ બન્યો, વાત જાણીતી છે, મેં કીધું એમ ખબર બધાને છે પણ ઉતરતું નથી માલપા. બે વાયકમાં ગયા ને તેથી રસ્તામાં એક પ્રસંગ બન્યો ને સતી તોરલ મૂર્છિત થઈ ગયા. એટલે જેસલ વિચાર કરે કે વાયકમાં વાયક ઝીલું છે, અહીંયા જવું પડે, હવે તોરલને મૂકીને જવું કે એકલો જવું કે આમને ઉપાડીને જવું, શું કરું? અને ગાહડી બાંધી તોરલની. એ ગાહડી બાંધીને ગતમાં આવ્યા, ગતમાં ગાહડી ઉતારી, આખી ગત બેઠી છે. ગત બધી પૂછે છે કે તમે આવ્યા ને તોરલ? તો કે આ ગાહડીમાં છે બધું. એ ગાહડી ખોલીને આખી ગત આરાધ કરતી હતી ને, તોરલ જાગ્યા નહીં. પછી કચ્છનો બારવટીયો કાળો નાગ બાપુ જેસલ જાડેજો ભજન જેને અડી જાય ને, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાવા બની ગયા. તમને મને હજી સાંટો જ નથી પડ્યો. રામ કચ્છનો બારવટીયો કે છે કે એક તારો લાવો મારી પાસે, એક તારો લઈને બાપુ એને આ ભજન કરેલું. આજે બેને ગાયું ને, પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને, જો શબ્દ ઉપર ધ્યાન આપજો, સતી તમારા ધર્મને કીધું, આપણા ધર્મને નહીં. બે ભેગા ભજન કરતા હતા. અને આ તમે કરો ને એ તમને કાયમ લાગે, આ મેં રાડ્યું પાડીને એમાં તમારા ખાતામાં કઈ ન આવે.
અને અમે તો હું તો ગમે ત્યાં જાઉં ને તો એક જ વાત કરું છું કે અમે રાડ્યું પાડી છે ને અમારા હાટું પાડી, તમારા હાટું પાડતાય નથી. અમને આ સરતાનપુરમાં બોલાવ્યા છે ને, અમે આખી રાત રાડ્યું પાડ્યું ને અમે એને કહે કે મારા બાપ અમારી એકાદી રાડ સાંભળજે, બાકી અમારે કોઈને વૈરાગ નથી લગાડવો. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. પીવા જેવું છે પણ આ બાપુ ભાગ વિના મળે નહીં, નકર આ ભજનના ખર્ચા કોક કરે, આપણે લેર ખાલ કરીને વ્યા જાય. બોલો, આપણને તો હુજતું જ નથી, કોક કરે છે તો અમુક અમુક ગામમાં ભજનમાં જાય તો ગોદડા ખંભે કરીને કે વાડીએ હુવા જવું. આપણે એમ કે કેમ કે ગામમાં જ ભજન છે. હવે આને સાંટો પડે, હુવા જે જન્મમાં છે એને શું કરવાનું? બાકી હમણાં વેલાભાઈએ કીધું ને બાપુ મરી જવાનું છે, વાત પાકી છે. ને જીવનમાં ચોરાસી લાખ યોની છે ને એમાં ભજન માણા એક જ કરીએ કે કોઈ ન કરીએ. ઘણા કહે ને કે હારો જાનવર જેવો જાનવર, મને તો એમ થાય કે જાનવર જેવા થઈ જાવ તો કામ થઈ જાય, જાનવર જેવા આપણે નથી. ને કે એક જ દાખલો આપું કે એક ભેંસ હોય ને ભેંસ અંધારી ઓરડીમાં એને બાંધી દો, હા અંધારી ઓરડી ધબ ધબો ધબ આમ અંધારું હોય ને, લાઇટ બાઇટ કઈ ન હોય, એને એક બસ તમે રજકો નાખો ગદબ અને એક ભેગું આંકડાનું પાન નાખો ને પછી બારણું બંધ કરી દો. સવારે તમે જોવો ને એટલે ગદબ ખાઈ ગયો ને આંકડાનું પાન પીડ્યું હોય. ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય, માણસને નથી પડતી. બોલો, આપણે ભોળાનાથની એક પ્રતિષ્ઠા કરી હોય, શિવલિંગની પ્રતિષ્ઠા કરી હોય, આપણે તેને ભગવાન જ કહી ને. કોઈ એના માથે બાપુ એકો પાંત્રી વાળો માવો સડાયો, હે કોથળી સડાવી કોઈએ, ફોર સ્ક્વેરનું સિગરેટનું પડીકું સડાવ્યું? આપણે બનાવ્યો છે, આપણે બેહાડ્યો છે, તોય આપણનો અંદરનો આત્મો એમ કહે છે કે આ ભોળોનાથ છે, ભગવાન છે, આની માથે આ ન ચડાવાય. તો મારા નાથે બાપુ આ જીવતું જાગતું શિવલિંગ કેવું આપ્યું છે, એની માથે આપણે શેનો અભિષેક કરી છીએ તો આપણને ખબર હોવી જોઈએ ને. આ નથી દેખાતું, બોલો, જીવતું જાગતું હાલતું ચાલતું નથી દેખાતું, ઓલો વાત નથી કરતું એ દેખાય. બોલો, તઈ આપણને એમ થાય ખારું જાનવર જેવા જો માણા થઈ જાય તો કામ ન થઈ જાય. ભગવાનને ચડાવેલી વસ્તુ હોય ને, પ્રસાદી હોય તો એ બધાને વેંકે, હાર હોય તો હાર કોકને આપે, માતાજીની ચૂંદડી હોય ચૂંદડી આપે. મેં તો એક જગ્યાએ કીધું, મેં કીધું આ બધું ચડાવે છે આપો છો, મેં ભગવાનને પૈસા હોત માણસ ચડાવે, પૈસા કેમ નથી આપતા? નક્કી એ ન આપવા જોઈએ, ભગવાનને આપણે ચડાવી દીધા એ પ્રસાદી જ કહેવાય ને, પૈસાની પ્રસાદી ન કહેવાય. બીલીપત્ર આપે ને હાર આપે, ફૂલ આપે, સુંદડી આપે, પ્રસાદી હોય પ્રસાદી આપે, પૈસા ન આપે. કેમ નથી આપણને ખબર પડતી? બધી ખબર પડે છે ને, પણ એના હાટું જ ભક્તિ કરીએ છીએ ભાઈ.
બહુ અઘરું છે બાપુ ભજન સમજવું ને બાપુ, અઘરી વાત છે. પણ એવી ગુરુ મહારાજની કૃપા હોય, કંઈક મા બાપની અમી દ્રષ્ટિ હોય ને તો બાપુ આ ભજન ઉતરે, બાકી ભજન ભજન ઉતરે નહીં. તમે આ આ ભજન તો છે ને બાપુ પાંચસો પાંચસો વખત આપણે સાંભળ્યા છે, પણ એકેય કડી યાદ નથી રહેતી. ત્યાં આપણને એમ થાય કે સારું હોરે હોરું જ જાય સર, ત્યાં રોકાતું જ નથી. અને રોકાઈ જાય ને તો કામ થઈ જાય. એટલે દુનિયા તો બાપુ છે ને ભગતને ને જગતને કોઈ દી મેળે નથી પીડ્યો, એ પડવાનોય નહીં.